તો કેમ છો બધા મિત્રો? આજે આપણે આજે ત્રીજું નોરતું છે, તો આ દરમિયાન શાળાની અંદર મેં જોયું આજે કાર્યક્રમ, હું થરા સુધી ગયો છું આજે. તો આ દરમિયાન આજે ઘણી જગ્યાએ સ્કૂલની અંદર, શાળાઓની અંદર નવરાત્રિનો જે કાર્યક્રમ હતો, તો આપણા ગરબા છે ને એ ગુજરાતનું એક ઘરેણું કહેવાય છે, પ્રાચીન સંસ્કૃતિ કહેવાય આપણી. તો એ દરમિયાન ને માતાજીના ગરબા વગાડવા જોઈએ. મેં અત્યારે ચારથી પાંચ સ્કૂલમાં શાળાની અંદર જોયું ને, તો હવે એ ટાઈપના ગરબા વગાડે છે. તો આ ડીજે નથી, આ એક ગરબા છે. તો માતાજીના ગરબા જ વગાડવા જોઈએ. હેમંત ચૌહાણ સાહેબના છે, Kirtidhan gadhvi છે, Geetaben rabari છે, કિંજલબેન દવે, જે માતાજીના ગરબા છે. શાળાની અંદર જો તમે આ રીતના ગરબા વગાડો તો છોકરાઓ આવનારી પેઢીને માતાજીના ગરબા શું છે ને એમને એનું નોલેજ નહીં હોય કે માતાજીના ગરબા શું કહેવાય, ગરબા કઈ રીતના રમાય. હવે અત્યારે તમે ડીજેમાં જે સોંગ વાગે છે એવા સોંગ તમે વગાડો તો એનો કોઈ મતલબ નથી. અને હું તો બધાને એક જ અપીલ કરીશ કે શાળાની અંદર જે પણ કાર્યક્રમો થાય છે, તમે શાળાની અંદર રહેતા છોકરાઓને એનું જ્ઞાન આપો કે આ ગરબા શેના માટે છે. અત્યારે ડીજેની અંદર આપણે જેવા ગીતો વગાડીએ છીએ ગમે તેવા નાચવા માટેના, એવા ગરબાની અંદર વાગે ને એ શોભા નથી આપતી. અને હું બધાને આ વિડીયાના માધ્યમથી, શોર્ટ વિડીયાના માધ્યમથી એક જ કહીશ કે ભાઈ આ રીતનું કંઈ આપણું કલ્ચર નથી, ઇન ફ્યુચર કંઈ ભવિષ્ય નથી દેખાતું તમે આ રીતના ગરબા વગાડો તો. તો બધાને એક અપીલ છે અને આ વિડીયાને જેટલો બને એટલો શેર કરો. અને હું તો બધાને ખાસ વિનંતી કહીશ કે ભવિષ્ય બદલાશે ને એમ પછી કોઈને ગરબા શું હતા, ગરબા કઈ રીતના ગવાતા, માતાજીના ગરબા કઈ રીતના હોતા, કઈ રીતના ત્રણ તાળી બે તાળી ગરબા રમતા. હવે અત્યારે ગરબાની અંદર ડીજે જેવા સોંગ થઈ ગયા છે, માતાજીનું ક્યાંય નામ નથી આવતું. તો આ વિડીયોને બધાને શેર કરો. જ્યાં જ્યાં ગરબા થાય છે એ રીતના ગરબા, દેશી ગરબી પહેલાં તો સ્કૂલની અંદર પણ દેશી ગરબાને મધ્યમ રાખી અને જણાવવું જોઈએ કે ભાઈ આપણે ગરબા પહેલાં માતાજીના આ રીતના ગવરાતા હતા. આપણે જે નરસિંહ મહેતાની હુંડી, આના ગરબા પહેલાં હતા, માતાજીના ગરબા આપણા વડીલો પહેલાં ગાતા અને ત્રણ તાળીના માધ્યમથી રમતા હતા. તો આ રીતના ગરબા ગાવા જોઈએ અને એનું મહત્ત્વ હોવું જોઈએ, માતાજી પ્રત્યેનું મહત્ત્વ, આરતી બધું થવું જોઈએ. અત્યારે જે ડીજેમાં, લગ્નમાં જે ડીજેમાં આપણે ગરબા રમીએ છીએ એ રીતના ગરબા મેં અત્યારે શાળાની અંદર ચાર પાંચ શાળાની અંદર મેં જોયું તો મને ખુદ આશ્ચર્ય થયું કે શાળાની અંદર જો છોકરાઓને ભવિષ્યમાં આવું શીખવાડશે તો એ ફ્યુચરમાં ગરબાનું શું મહત્ત્વ છે, માતાજીનું શું મહત્ત્વ છે, નવ દિવસ જગદંબા નવરાત્રિનું શું મહત્ત્વ છે એમને ખબર નહીં પડે. તો આ વિડીયોના માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ કે તમે આ વિડીયોને શેર કરો અને જે જગ્યાએ જે સ્કૂલની શાળાની અંદર આ રીતના કાર્યક્રમો થાય છે એની અંદર થોડું વિચારી અને માતાજી પ્રત્યેના ગરબા રાખે એવી મારી અપીલ છે. અને આ વિડીયોને તમે જેટલો બને એટલો શેર કરો. મારી કંઈ પણ ભૂલ હોય તો મને કમેન્ટમાં તમે જણાવજો. જય માતાજી, હેપી navratri બધાને અને નવરાત્રિની બધાને શુભકામનાઓ. આજે ત્રીજું નોરતું છે, મા અંબા સૌને જીવનમાં સુખ શાંતિ આપે અને.